જય સ્વામિનારાયણ. ઘણા હરિભક્તોને પ્રશ્ન એવો હોય છે કે પરીક્ષા માટે કેવી રીતે વાંચીએ તો બધા પ્રશ્નોના જવાબ સારી રીતે આપી શકીએ. આ માટેની એક રીત અહીં બતાવવામાં આવી છે, આપને તે રીત ઉપયોગી બની રહેશે. સૌથી પહેલાં તો આપ જે પણ પરીક્ષા આપતા હોવ તેમાં કયા પુસ્તકમાંથી કયા પ્રકારના પ્રશ્નો પૂછાય છે તે જાણવું ખાસ જરૂરી છે, જેના આધારે આપ તે પુસ્તક વાંચતા સમયે તે વાત ધ્યાનમાં લઈ શકો છો. જો આપને તે અંગે ખ્યાલ ન હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપી છે, જેનાથી આપ આપની પરીક્ષા અંગે જાણી શકો છો. હવે એકવાર પ્રશ્નોના પ્રકાર ખ્યાલ આવી જાય એટલે આપે એક પુસ્તક ઓછામાં ઓછું પાંચ વખત તો વાંચવું જ જોઈએ. જો પછી પણ યાદ ન રહેતું હોય તો વધુ વાર વાંચવું જરૂરી છે. જ્યારે આપ પ્રથમ વખત વાંચતા હોવ ત્યારે માત્ર પાત્રના નામ અને તે પ્રસંગના વિશે ઉપર છલ્લું વાંચવાનું હોય છે, અને જો તમે પ્રાજ્ઞની પરીક્ષા આપતા હોવ તો તે વિષય અંગે થોડું ઘણું જાણી લેવું જરૂરી છે. જેમ કે મેં અહીંયા સમજાવવા માટે પ્રવેશનું પુસ્તક લીધું છે. આપ આપની કોઈપણ પરીક્ષા માટે આ રીતે જ વાંચી શકો છો. જેમ કે દુબળી ભટ્ટનો પ્રસંગ મારે વાંચવો હોય તો તેમાં પાત્રોમાં શ્રીજી મહારાજ, દુબળી ભટ્ટ, દરબારો વગેરેનો સંવાદ આવે. ત્યારબાદ દુબળી ભટ્ટની અમુક જરૂરી માહિતી આવે. ત્યાર પછી શેના વિશે તે પ્રસંગ છે અથવા તો કયા વિષય પર વાત કરવામાં આવી છે તે જાણવા માટે બીજી વાર એકદમ ધ્યાનથી વાંચવું જરૂરી છે. આ માટે આપ અમારા વિડીયો પણ જોઈ શકો છો, જેમાં બધા જ પ્રકરણો સમયાંતરે મૂકવામાં આવી રહ્યા છે, જેના આધારે આપને સમગ્ર પ્રકરણનો સાર ખ્યાલ આવી જશે. હવે તમે જ્યારે ત્રીજી વાર વાંચતા હોવ ત્યારે બને તો અંડરલાઇન અથવા પોતાની નોટ્સ બનાવવાનો આગ્રહ રાખવો જોઈએ, જેનાથી તે પ્રસંગ કે તે વાત વધુ દ્રઢ થાય. જેમ જેમ તે પ્રસંગ અથવા તે વાત મનમાં ઉતરતી જાય તેની સાથે સાથે કેવી રીતે પ્રશ્ન પૂછાય છે તે પણ ધ્યાનમાં રાખીશું અને લખતા જઈશું, જેથી પછીના વખતે ખ્યાલ આવે. જેમ કે કિશોર સત્સંગ પ્રવેશમાં ટૂંકનોંધ, ખરા ખોટા, ટૂંકા પ્રશ્નો, કારણો, કોણ બોલે છે, કોને કહે છે તે પૂછાય છે. હવે આ પુસ્તકમાં તે પ્રમાણે ટીક કરતા જઈશું. હવે તમે આ બધી વસ્તુઓ માટે નોટ્સ પણ બનાવી શકો છો, જેનાથી તમને તે પ્રસંગ અથવા વાત વધુ સ્પષ્ટ થઈ જશે. હવે તમે જ્યારે પણ વાંચશો ત્યારે તમને ખ્યાલ આવતો રહેશે કે તમે જે વાંચો છો તે પરીક્ષામાં ક્યાં પૂછાઈ શકે છે અને તેનો જવાબ આપ કેવી રીતે આપી શકો છો. હવે પછી બાકીની બે વાર વાંચી લીધા પછી તમે સેલ્ફ ટેસ્ટ લઈ શકો છો, જેમાં એક ગોલ નક્કી કરી શકો છો કે મારે આટલા માર્ક્સ આ પ્રકરણમાંથી તો આવવા જ જોઈએ. જો તેમ ન થાય તો હજુ તેને બે વાર વાંચી જશો. આમ કરતાં કરતાં તે પ્રકરણ આખું યાદ રહી જશે અને તમે ધાર્યું પરિણામ મેળવીને મહારાજ સ્વામીને રાજી કરી શકશો. આશા રાખીએ છીએ કે આ વિડીયો આપને ખૂબ જ ઉપયોગી બન્યો હશે અને જો આપ આવી રીતે વાંચશો તો આપ ચોક્કસ આપનું ધાર્યું પરિણામ મેળવશો. આ વિડીયો આપને કેવો લાગ્યો તે અંગે આપના પ્રતિભાવ અમને કોમેન્ટ દ્વારા જરૂરથી જણાવશો. જો આ વિડીયો આપને સારો લાગે તો અન્ય હરિભક્તોને શેર કરવાનું ના ભૂલશો. તેમજ આવા ઉપયોગી વિડીયો માટે Pramukh Prasangam ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જય સ્વામિનારાયણ.